બે ત્રણ લાખ રૂપિયા જોઈએ, કોઈ દેખાતું નહીં, કામ ધંધો ચાલુ નહીં. બે ત્રણ લાખ રૂપિયાની જરૂર છે તો એ કામ ધંધો દેખાતો જ નહીં. શું કરું? કોક મળે તોય બે ત્રણ લાખ રૂપિયા મગાવે. કોઈ દેખાતું નહીં, કામ ધંધો ચાલુ નહીં, આમ ખીજામાં રૂપિયા રહ્યો નહીં. શું કરું ભગવાન? તો કોકના મોકલ પૈસા લેવા. રૂપિયા ખીજામાં નહીં રહ્યો આઠવામાં. શું કરું ભગવાનને? તું કોકને મોકલ પૈસા લે. ઓ કાકા, ઓ કાકા, હેલો, ઓ કાકા, કઈ કહેતા ને વાત કરો, કઈ કહેતા ને. બે લાખ રૂપિયા તો ને પચાસ લાખ રૂપિયાની હોય, બે લાખ રૂપિયાની હોય, એક લાખ રૂપિયાની હોય,
નહીં. નહીં. યાદ નહીં. યાદ નહીં ભાઈ.
આ પાંચ લાખ રૂપિયાની હોય તો શું કરું?
યાદ નહીં ભાઈ, શું કરવા છે?
હશે ચાર હજાર રૂપિયા જેવા,
યાદ નહીં પણ પતી ગયા બધા પૈસા.
બે હજાર બે હજાર રૂપિયા દશે,
યાદ નહીં.
પાંચસો ની હોય,
યાદ નહીં.
બસો. કાકા યાર, આવું શું કરો તમે? તો ગાડી ગાડી હે, બંગલા હે, એ બધું હે, ગાયો ભેંસ હે, તમે પૈસા તો મૂક્યા હો યાર. આવું શું કરો? આવો લાવો બે ત્રણ લાખ રૂપિયા જેવા.
યાદ નહીં ભાઈ ભાઈ શું વાત?
બે હજાર રૂપિયા નહીં હોય,
યાદ નહીં.
પાંચસો નહીં હોય, છેલ્લા
પાંચસો રૂપિયા નહીં.
બસો નહીં હોય, એમ કહો.
યાદ નહીં.
દસ રૂપિયા નહીં હોય. મારા હારા લુખા, દસ રૂપિયા ખીજામ નહીં રાખતો લુખા. મારા હારા દસ રૂપિયા ખીજામ નહીં રાખતો. મારો હારો ખરો લુખો, દસ રૂપિયા નતો રાખતો. મારા હારા લુખો, દસ રૂપિયા ખીજામ નતો રાખતો લુખો. તો મારા હારા ગાડીઓ, ભેંસો, બંગલા એ બધું હતું, પછી ગાડીઓ, ભેંસો, ડોબા એ બધું હતું, મારા પાઇપો લાઈન ખોદેલી એ બધું હતું, તોય મારા હારા રૂપિયો ખીજામાં ના રાખતા. લુખ્ખો તો લુખ્ખા.
શું થયું ભાઈ? ચમ બહુ?
મારા હારા લુખ્ખો હતો તે એમ ખીજામાં રૂપિયો નતો, તે મારા હારા રૂપિયો ના હાલે લાગતેલો તો ગાયો ભેંસો બધું રાખતેલો, તે રૂપિયો ના હાલે.
હા, હમ રૂપિયો ના હાલે?
હા,
એ તમારા મોણ હોય એવા કેવા રાખો તે તમે રૂપિયો ના હાલે?
એમને ઘેર કોમે જતો એનો રૂપિયો ના.
રૂપિયો ના લે.
હા, રૂપિયો ના. તમારે કાકા.
એવન તો લુખવાન તો શું કોઈ કામ કરો? કોઈક હારામ તો અમારા જીવન તો કોક કરો તો સારો ફાયદો થાય. લુખવાન તો શું કામ કરો તમે? શું આવડે તમને?
હા, ખાડા ખોદે ને બધું કરીએ, બ્લોક બેહાડીએ ને બધું કરીએ.
ખાડા ખોદો?
હા.
તો ખાડા ખોદો તો કશું નીકળતું નહીં અંદર? હોનું ચાંદી એ કશું નહીં નીકળતું?
ના, પાણી ના કરે, પાણી શું કરે?
હા, પાણી જ નીકળે.
હા,
પણ ખાડા એવા ખોદો ને ઊંડા કે કશું નીકળે તે એવા.
એવા નાખો દે ને, એવા નાખો દે ને.
હા, કેમ લે લે
હા,
તારો ભલો થાય તારો.
કાકા, તમારા જોડે છે બે ત્રણ લાખ રૂપિયા જેવા?
જો ભાઈ વાત કહું, બે ચાર લાખ રૂપિયા હે ખરા આપણી જોડે,
હમ હમ
પણ સારું લોચાવાળું છે.
શું થાય કોને?
બે ચાર લાખ રૂપિયા હે, આમ તો ચાલીસ પચાસ લાખ રૂપિયા હે,
હમ હમ
પણ સારું ચો મેલ્યા એ જતા જ નહીં. ચો મેલ્યા હે ને એ મને ખુદને જ નહીં ખબર.
કાકા ફે
બોલો ચો મેલ્યા એ.
કાકા, તિજોરી એવું ફેદન મળશે?
હા,
તિજોરી એવું ફેદન.
તિજોરી તો મેલ્યા જ નહીં, પણ મેં કોઈ દાડો એક દાડો કોઠી આવે ને પેલી કોઠી,
હમ
કોઠી નહીં આવતી, એમાં પૈસા મેલ્યા હતા, પણ એ કોઠી જ નહીં મળતી.
હમ
ચો મેલે મેં પૈસા એને એટલા હતા એટલા હતા, ઢગલો રૂપિયા હતા અંદર કોઠામાં.
ઘરમાં ફેદી જવા કોઠી કઈ હશે ને કઈ નહીં એમ.
એ તો સારું મારા દાદાને ખબર હે.
કાકા, તમારે તો ત્રણ હજાર રૂપિયા જેવા મળશે?
ત્રણ હજાર રૂપિયા. ઓ ભગવાન, એવું કંઈક કરાવ કે ચાલીસ પચાસ લાખ રૂપિયા આવે અને ખાતામાં ઢોલીને પડે. ચાલીસ પચાસ લાખ રૂપિયા ભગવાન નાખ બાપા તો અમને.
કાકા, બે હજાર રૂપિયા નહીં મળે.
એટલે વાત તારી બરોબર, બે હજારની વાત બરોબર છે, પણ બે હજાર હું એમ કહો ભગવાન આવું બે હજાર લાખ રૂપિયાની પણ બે હજાર રૂપિયા નાખો. આ મોદી સરકાર નાખે છે ખાતામાં બે હજાર રૂપિયા, એ આવડે ના બંધ થઈ ગયા છે.
પાંચસો નહીં હોય એમ કહો. છેલ્લા
એટલે માર પાંચસો નહીં, તમને તો બધા બહુ લાખ મેં કહ્યું જ ખરું, મારે તો બધા એટલા રૂપિયા છે ને.
મારા ખેતરમાં નાખવા ખાતર લાવવાનું પાંચસો ની એટલે.
અરે વાતે બરાબર, તમારે પાંચસોનું લાવવાનું છે મને ખબર પડી, પણ મોદી સરકાર જે ખાતામાં નાખે ને એમાં શું થયું, આધાર કાર્ડ બંધ થઈ ગયું. એટલે આધાર કાર્ડ અંદર નાખશે ફરી આવે ને પૈસા, તોય બે હજાર આવ્યા યાર. બરાબર, આધાર કાર્ડ નાખવાનું છે, પણ આધાર કાર્ડમાં એવું થયું કે મારું સારું ઉંદરડા દહેડી ગયા. શું થયું?
ઉંદરા દે છે.
ઉંદરડા દહેડી ગયા. એટલે ઉંદરડા દહેડી ગયા એટલે મારે નવું કાઢવું પડશે બાબા.
હમ
હવે એના માટે પૈસા તો જુઓ જ ને, ધક્કા ફેરા ખાવા માટે પૈસા તો જુઓ ને, કે ના જુઓ?
જોઈએ.
તો એવું કહું છું, જો પૈસા આવશે ને ભગવાન, જો પૈસા એટલા ભેગા કરાય એટલા ભેગા કરાય, મારા ખાતામાં નાખે ઢૂલે હોમ લઈને પડાય ઢૂલે મારા ખાતામાં પડે તો ફાયદો થાય. તો હું તમને તો હાલવાનો જ છું. એટલા બધા પૈસાનું હું શું કરવાનું? કશા કામમાં મને નાખવાના? ખોટો હું દેવો ખાય એના કરતાં તમને પૈસા આલીશ તો મને પાછા તમે આલશો, એટલે કહું.
કાકા કાકા, બસો રૂપિયા લાવો પેલા.
એટલે આ વાતને જ તું નહીં સમજતો. બસે મારે તને હાલવા છે, પણ મેં હવે ના કહ્યું.
હમ હમ
બસે હાતર કાલે હું કોમે ગયો, કોમે ગયેલો કાલે હું.
હમ હમ
તમે ખાડા ખોદો ને, શું કરો તમે?
હા,
ખાડા ને? અમે શું કરવા ગયેલા?
નેદવા નેદવા નકન બાજરી રોપવા ગયા.
ના, અમે ઘઉં રોપવા ગયેલા.
શું? હમ ગો
શું રોપવા ગયેલા? ઘઉં રોપવા ગયેલા. બોલો, અમે ઘઉં આખો દાડો રોપ્યા, ઓ રોપ્યા, ઓ રોપ્યા, સાડા સાત વીઘો રોપ્યા.
બેઠો છે.
કેટલા રોપ્યા?
હા, આઠ વીઘા.
સાડા સાત વીઘો ઘઉં રોપ્યા. અને દોઢ કે સારું બે અઢી થયા ત્યાં ચપટી ખાવાનું આલ્યું.
હમ પૈસા ના.
ઓ બાપા, પૈસાની તો શું વાત કરું તમને, પૈસા તો એક આઠ ગણો નહીં આલ્યો, હજુ લેવાના છે, પણ એવા આલા તારે લઈએ ને.
હમ
અને પેલા પેલા પૈસા આવે ને તો હું આધાર કાર્ડ કઢાવી દઉં, અને આધાર કાર્ડ કઢાવું ને એટલે સીધા જ ખાતામાં ચાલુ થઈ જશે ખાતામાં.
હમ હમ
એવું હવે શું કહું તમને, બોલો બીજું કોઈ કોમ હોય તો કહો.
દસ રૂપિયા આલ ને.
દસ રૂપિયા સો રૂપિયા કોતાલ
સો રૂપિયા લે.
કેટલા જુઓ?
સો રૂપિયા.
હા, હોવાની વાત કરું તમને. સો રૂપિયા હાતર કાલે અમે બે દાડા પહેલો ગયેલા. અમે સો રૂપિયા હાતર હું મને કે વીઘું રોપવાનું છે.
હમ
વીઘું હવે શું રોપવાનું હતું?
રોપવાનું.
વીઘું ડોગર નથી રોપવાની, ચીકોરી રોપવાની હતી.
દસ.
બોલો, હા, ચીકોરી કોઈ રોપાવે તો એ ભાઈ ચીકોરી રોપાઈ અમારે.
ઇક્વલ. હમ બે
કેટલો વીઘો રોપાઈ? હા, બે વીઘો હતો યાર. મેં હવે કહ્યું દોઢ વીઘું હતું યાર.
દસ રૂપિયા.
હા, દોઢ વીઘું બે વીઘો ફેર નહીં લાગતો તમને?
હા.
દોઢ જ વીઘું હતું અને એ રોપ્યું એ રોપ્યું તે એની તો કોઈ વાત જ થાય નહીં.
હમ
બોલો, ચીકોરી ચીકોરી કોઈ રોપાવે?
કમ છે.
અમે ચીકોરી રોપી. કાલે ઘઉં રોપ્યા, પણ એના આગલે દાડે અમે ચીકોરી રોપી. અને ચીકોરી એટલે જોઈ હોય તમે, એની તો કોઈ વાત થાય નહીં. માં ચીકોરી મને તો એમ થયું કે હું હવે ડોબન નાખી દઉં. બોલો, શું નાખી દઉં?
ડોબર.
<laughs> ડોબન નાખી દઉં, પણ નખાય ના નખાય, આખા ચીકોરી કહેવાય.
હમ
આવો વાત કહું તમને, હું શું કહું ખબર? હવે જો તમારે પૈસા જોતા હોય
હમ
તો આરું પૈસાનું કંઈક કામકાજ કરવું પડશે આપણે. સાથી ખબર તમને? હા કહો. હવે તમે કહેતા હતા પૈસા આપી જો છે નહીં, આધાર કાર્ડ ખોવાઈ ગયું છે. હવે આધાર કાર્ડ માટે
બોમ્બે જ જવું પડે, યાદ કરી બીજો કઈ ના કરી આવે.
બોમ્બે જવા માટે પૈસા તો જોવા જ ને સારું. અરે એક કામ કરો, તમે મને ઉછીના આલો તમે.
માં જોડો જ નહીં તો માં જોડે જ નહીં.
હશે તમારે, હશે હશે યાર.
હું તમારે ના
એટલે હશે ખરેખર કહું.
કાકા દસ રૂપિયા લાવતા તો
અરે દસ રૂપિયાની વાત કરો, ઉભાડો તો ખરો યાર. તમે દસની વાત ના કરશો, હું કહું વાપરો. એટલે ભાઈ તમારે જો હો હોય મને ઉછીના આલો ને યાર.
કાકા માં જોડે હજાર રૂપિયા નહીં ને એની વાત કરો ને તમે.
તો કોઈ તમને હજાર રૂપિયા આલે છે ને? હવે કાકા કોક ગયું એમને તમને હજાર રૂપિયા નહીં આલ્યા?
એ મન લાખા હતા, લુખ્ખો હતો મારો, મન લાખા હતા.
હા, મન લાખા થોડા ઘણા નહીં, મન લાખા.
હમ
તો મન લાખા એ તમને હજાર તો આલ્યા છે.
હજાર ના
હજારે ના આલ્યા તો કદાચ હજાર આલ્યા હોત તો શું લાવત તમે? હજારનું શું લાવત?
હજારનું ખેતરમાં બાજરી ના લેવા ફાયદો અને ખેડવાના પૈસા આલવાના.
હા, એવું
હા
તે હજાર ના લે એમને
ના
તમારો ભલો થાય. આ પાંચસો તો એમને આલ્યા છે.
પાંચસો ના આલે, પાંચસો ના આલે.
હા, પાંચસો ના આલે? આ પાંચસો કદાચ એમને આલ્યા તો શું કરો તમે? હા, તો તમારો ભલો થાય તમારો.
ખાતર ના લાવે.
ખાતરની વાત બરાબર. તો ખાતર તો સાડી ત્રણસો નું હતા, દોઢસો તમે શું લાવો?
હમ
હા, શું લાવો?
દોઢ ખાવા લાવ, ઘઉં ચોખા લાવ, એ બધું ના લાવ.
હમ બોલો હારું. એ ભાઈ મોદી સરકાર તો મફત આલતા નહીં કહું તો બહે એમને તો આલ્યા છે.
બહોય ના આલે, ના આલે.
હા, ના રે બા, આ હારું. આ બહમ બહ તમને આલ્યા તો શું કરો તમે?
અમે તેલ ચામરસ ના લાવ, તેલ ચામરસ ના લાવ.
હા હા, બહાનું એ થઈ રહે એટલાનું થઈ રહેશે
હા હા હા
તે બહાન આલે?
ના લે ના લે
હા, તો હોવા તો આલ્યા છે ને તમને.
હોય ના
શું નામ હતું એમનું?
મન લાખા.
મન લાખા.
હમ હમ
મન લાખા હતા એ તો હોવા તો આલ્યા છે ને તમને.
ના ના
હા, તો ફરી હવે સારું વધારે પણ તમને હોતો આલ્યા જશે બચારા.
નહીં, એમના ખીરા મારા હા લુખ્ખો દેખાતેલો ખરો, લુખ્ખો દેખાતેલો, હાથમાં વાડકું હતું ને એ બધું હતું, એમાં જેવો જ હતો.
હા હા, એ એવું હતું?
દાદા
લુખો હતો? તમારો ભલો થાય તમારો. આવું આપણે કોઈકને લુખો ના કહેવાય આપણે. પણ સારું, હું શું કહું, પચાસ તો આલ્યા છે ને તમને?
પચાસ ના લે, ના
હા, પચાસ ના આલે? ઓ તો પચાસ હોત તો શું લાવત તમે?
હમ પચાસ તો ચંપલો ના આવે, ચંપલો જ નહીં તો
હમ હમ બોલો વાહ, અમને જો ચંપલો હોય નહીં લે, વાતે હારી. પચાસનો ચંપલ તો આવી જ જાત. ચંપલ હારા મેનો પચાનો આવી જાત નહીં? અને પચાસ તો ના લે એમને, ના લે. દસ તો આલ્યા છે ને? હા, વી હા, એ તો બહુ રૂપિયા હારા નહીં મનુ લાખા.
તમે હાલો લાવ દહ, તમે દહ હાલો લાવ.
તે કેટલા આલ્યા એમને?
આવી રીતના વાડકો લઈને ફરતેલો, આમ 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 કરતેલો.
એવું કરતેલો તે દસ રૂપિયા ના આલે?
હા તા
આ કેવો હતો એ?
હા, દેખાતો તો ભિખારી ભિખારી જેવો જ.
હા, તે લુખા તે એવું કેવું કહેવાનું?
હા
એમનું નામ શું?
મન લાખા
મનુ લાખા કેવા?
લુખો, મન લાખો લુખો,
હા, લુખો હતો? કેવા
લુખો, મન લાખો લુખો.
લુખો હશે તો હું મારા જોડે આવશે તો હું તમને આલીશ, બરાબર? હવે છે નહીં, હવે છે નહીં, પણ મારા જો પૈસા આવશે ને એટલે સો ટકા હું પહેલાં આધાર કાર્ડ કઢાવતા આવું, પછી એમ કરીને ગમે તે રીતે લાવું પૈસા, પછી તમને મોકલાવીશ. તો હું જઉં, બરાબર? હો ને?
દસ રૂપિયા ચાલતા હતા.
અલ્યા નહીં દસ રૂપિયા ભાઈ, વાતને સમજો ને તમે, હો ને?
મારા હારા લુખા દસ રૂપિયા ના ગયો લુખા. મારા હારા ખરો લુખો હતો, દસ રૂપિયા ના.